આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવી રહી છે, જેને લઈને Jamnagar માં ચૂંટણી કમિશન દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ચૂંટણી કમિશનર દ્વારા નવા મતદારોની નોંધણી કાર્યક્રમ શરૂ કરી દેવામાં આવ્યો છે, જેમાં હાલ 55,000થી વધુ મતદારો નોંધણી કરાવી ચૂક્યા છે. ત્યારે યુવા મતદારો પણ પ્રથમવાર તેમના મતાધિકારનો ઉપયોગ કરશે.
નજીકના સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે Jamnagar માં ચૂંટણી કમિશનર દ્વારા યુવા મતદારોની મતદાર નોંધણી કાર્યક્રમ હાલ પૂરજોશમાં શરૂ કરવામાં આવ્યો છે. જામનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેલા ચૂંટણી ઓફિસમાં કુલ 55,000 જેટલા નવા મતદારોએ પોતાની મતદાર તરીકેની યાદીમાં નોંધણી કરાવી છે. જો કે હાલ પણ મતદાર યાદીમાં નોંધણીની પ્રક્રિયા ચાલુ છે, જે મતદારો આગામી ચૂંટણીમાં પોતાનો પ્રથમ મત આપશે અને ભારતની લોકશાહી વધુ મજબૂત બને તેના માટે આગળ આવશે.
મતદારોની સંખ્યામાં ચોક્કસ વધારો થયો છે. વધારો થવા પાછળના સરકારના પ્રયત્નો તો છે જ, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઘર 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 સુધી, બૂથ સુધી અને કાર્યકર્તાઓ જે જે નવા રહેવા આવ્યા છે એમના એમના સુધી લિસ્ટ બનાવીને, જે કે બૂથની વ્યવસ્થાઓ સરકારશ્રીએ દર રવિવારે કરી ત્યાં સુધી પહોંચાડીને નવી યાદી તૈયાર કરી છે. ખાસ કરીને યુવા કાર્યકર્તાઓને જોઈન્ટ કર્યા છે. યુવા કાર્યકર્તાનો માનસ ભારતીય જનતા પાર્ટી સાથે અત્યારે સંલગ્ન છે, એટલે ભારતીય જનતા પાર્ટીને જ ફાયદો થવાનો છે.
જામનગર શહેરમાં લગભગ 60,000થી વધારે નવા મતદારોની નોંધણી થઈ છે. આજે વિશ્વની અંદર ભારત એક યુવા દેશ તરીકે ઓળખાય છે, કારણ કે ભારતના ટોટલ પોપ્યુલેશનમાં લગભગ 40%થી વધારે યુવાનો છે. ચૂંટણીનું, લોકશાહીનું જે મોટામાં મોટું પર્વ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, એમાં આ યુવાનો જે નવા મતદાર તરીકે નોંધાણા છે એ લોકો પ્રથમ વખત મતદાન કરવાના છે અને નવા યુવાનોમાં નરેન્દ્રભાઈનો જબરદસ્ત ક્રેઝ જોવા મળે છે. મને એવું લાગે છે કે આજે 60,000થી વધારે નવા યુવા મતદારો નોંધાણા છે એ ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં, નરેન્દ્રભાઈના સમર્થનમાં મતદાન કરશે અને ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોની લીડમાં વધારો થશે.
એક બાજુ દેશમાં મહામારી હોય, મોંઘવારી હોય અને ભ્રષ્ટાચાર થતો હોય, તેની સામે આ યુવાનો જાગૃત થઈ અને પોતાનું મતદારમાં નામ નોંધાવ્યું છે. ત્યારે આવતા દિવસોમાં આ બધા યુવાનો જે નવા મતદારો છે તે આ મોંઘવારી મહામારીથી થાકી અને કોંગ્રેસ તરફ મતદાન કરશે અને આ બધા મતદારોને હું કોંગ્રેસ પરિવાર તરફથી મારી હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
ગત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ 16 વોર્ડમાંથી કુલ 38 નગરસેવકોનો વિજય થયો હતો, જેમાં 10 પક્ષ પલટુ નગરસેવકો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. કોંગ્રેસ પક્ષમાં કુલ 28 નગરસેવકોએ ચૂંટણીમાં જીત્યા હતા. જોકે આ વખતે આમ આદમી પાર્ટીએ તમામ 16 વોર્ડમાં 64 નગરસેવકોને પોતાની પાર્ટીમાંથી ઊભા રાખશે તેવી જાહેરાત કરી છે. આજનો યુવાન ડિજિટલ ટેકનોલોજીને કારણે વધુ સ્માર્ટ બન્યો છે, ત્યારે મોટાભાગનું કામ પણ ડિજિટલ ટેકનોલોજીના મારફતે કરી રહ્યો છે. ત્યારે વર્ષે યુવા મતદારોના મતદાનથી કેટલો ફેરફાર થશે તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Nirmana News, Jamnagar.